જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું સુનિલ બ્લોગ ચેનલમાં. આજે પાછા લોંગ બ્લોગમાં અને આજે આપણે પાસે જવાનું છે રવેચી. આજ રવેચીમાંની આઠમ છે અને રાપર પણ જવાનું છે, થોડુંક કામકાજ છે એટલે તો બ્લોગની અંદર બને રહેજો. બાકી સવાર સવારના મોટા ભાઈને મૂકો કે શરદી થઈ ગઈ, પણ એ વાંધા શરદી મટી જશે. તો બ્લોગની અંદર એન્ડ સુધી જોતા રહેજો. આપણે જવાનું છે તો આજે પાછા ઘણા દિવસો પછી આપણે લોંગ બ્લોગ આવી ગયા છે અને આજે પાછા માઇકનો ફૂલ ઉપયોગ કરવાનો છે, માઇક હારે લેવાનો છે. તો અત્યારે તો નથી, પણ હું થોડુંક નાહી લઉં અને પછી આપણે જવાનું છે, રવાના થઈ ત્યારે માઇકનો યુઝ કરશું. તો મિત્રો હું નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે અને બાકી અત્યારે વાગ્યા છે કેટલા કે દસ ને વીસ મિનિટ જેટલું થાય છે. તો હવે આપણે જવાનું છે રવેચી. બાકી રાજેશભાઈ ને મારા બંને અને બીજા એમના નાનકા ભાઈ બે આવી ગયા છે, તો તમને અહીંયા મળાવું. અરે અહીંયા પહોંચી જાય, તમે જોઈ શકો છો. હવે હાય કરી દો બસ.
Bye bye.
Bye bye ની આજે વ્લોગની અંદર બન્યા રહો.
તો મિત્રો, હવે આપણો ટેસ્ટ છે માઇક નો, કારણ કે આપણે માઇક નો ટેસ્ટ કરવા માટે જ આવે અત્યારે સેલ્ફી સ્ટીક લીધું તો વચ્ચે બેઠા ભાઈ પાસેથી. અત્યારે કેવો અવાજ આવે છે તો તમે મને થોડું જણાવી દો. અત્યારે હાલ હોન્ડામાં નોઈસ કેન્સલેશન આવે છે કે નથી આવતું? તો હવે બ્લોગ ની અંદર બને રહો. હજી આપણે પહેલા રાપર જવાનું છે, પછી જવાનું છે રવેચી.
તો મિત્રો હવે હોન્ડામાં થઈ ગયું છે પંચર. હવે ઈશ્વરભાઈને કીધું છે ભાઈ બંને, તો એ આવે છે અહીંયા, તમે જોઈ શકો છો.
કાપવો પડ્યો.
તો હવે એ આવે છે પંપ લઈને, હવા ભરી અને પાછા રવાના થવું છે રાપર તરફ.
તો મિત્રો અત્યારે ગાડીનું પંચર અહીંયા હંતાય છે, અહીંયા તમે જોઈ શકો છો. રાપર પહોંચી ગયા હતા આપણે. બાકી તો બીજી કે પાછળ બધા બંધ હતા, એટલે આપણે હવે અહીંયા પંચર હંતાય. તો હવે હું મળું તમને સીધા રાપરમાં.
તો મિત્રો, આપણે હોન્ડામાં પંચર હતું, પ્રોબ્લેમ થઈ જશે, ટીપ નવી રાખવાની થઈ હતી. હવે આપણે રાપરમાં પહોંચી ગયા છે, થોડાક જ દૂર છે અહીંયાથી રાપરથી, એકાદ તો બે કિલોમીટર. હવે રાપર પહોંચીને સીધા મળી તમને રાપરમાં. આપણે જ્યાં દુકાને પહોંચવાનો હતો અહીંયા દુકાને પહોંચ્યા છે, જે નામ છે અહીંયા તમે જોઈ શકો છો, ગોકુળ ટેલિકોમ. જ્યાં આપણે કામ છે ત્યાં કામ કરીને પછી મળું તમને.
મિત્રો આપણે રાપરથી નીકળ્યા હતા અને હવે અત્યારે પહોંચ્યા છીએ રવેચી. તો હું અહીંયા વોઇસ ઓવર કર્યો તો પણ કંઈ ખબર નહીં, હવે માઇક બંધ રહી ગયો તો ત્યાં હવે અવાજ ના આવ્યો. તો મેં કીધું અત્યારે હવે પાસે ઘરે આવીને અત્યારે વોઇસ કરવો પડ્યો. તો અત્યારે હું રવેચી પહોંચી આવ્યો છું, તો હું તમને છે અહીંયા દર્શન કરી લઉં અને પછી મળું તમને.
તો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે રવેચી માતાજીના દર્શન. તળાવની અંદર બહુ બધું લોકો આવે છે. આ છે રવેચીનો તળાવ. સોરી, આડો આવી ગયા વાત. તો આપણે દર્શન કરી લીધા છે ને હવે દર્શન કરીને આપણે પાછા નીચે જાય છે. બાકી બાકી મિત્રો આવે એમની વાત જોઈએ છે દર્શન કરવા ગયા અમે. તો મિત્રો આવે એટલે આપણે નીકળીએ.
આ થશે આપણું સેલ્ફી સ્ટિક, જેમાં મેં મોબાઈલ લગાડી અને જોઈએ તો મેં કીધું કેવું શૂટિંગ થાય છે. એટલે શૂટિંગ તો મોબાઈલમાંથી જ થાય, પણ આ તો હું જોતો મેં કીધું ખાલી કીધું હું કેવું વ્યૂ આવે છે, તો એટલા માટે આ ચેક કરું છું. તો મિત્રો, હવે વ્લોગની અંદર બન્યા રહેજો. હવે આપણે જઈએ છીએ રાપર.
તો મિત્રો, આપણે રવેચીથી પગે લાગીને પાછા આપણે આવી ગયા રાપર તરફ, કારણ કે આપણે રાપર બે મોબાઈલ રિપેર કરવા નાખ્યા હતા. રિપેર થઈ ગયા નથી થઈ ગયા ચેક કરવા માટે. ભાઈનો ફોન તો આવ્યો કે રિપેર થઈ ગયા છે, પણ તોય આપણે સંભાળવા આવ્યા છીએ અત્યારે. તો બ્લોગ અંદર બનાવી રહ્યો, આપણે તરત આપણે પહોંચી ગયા દુકાને. તો હવે આપણે દુકાને પહોંચી ગયા છે ને હવે આપણું કામ પતાવી પછી તમને મળું, ત્યાં સુધી બ્લોગ અંદર બન્યા રહો. આપણે નવી ખરીદી કરી છે, ખરીદી તો નહીં પડે, ફ્રીમાં લાગ્યો મોબાઈલ રિપેર કરાય એમાં ડ્રોન કેમેરો છે, જેનો તમને શૂટિંગ ઘરે જઈને બતાવીશ. કેમ કે હજી તો અહીંયા ગામ ઉપર ગામમાં છું એટલે રાપરમાં. હવે એનું ટેસ્ટ થયા નથી, તો ટેસ્ટનો વિડીયો હું અલગથી નાખીશ અથવા આમાં નાખીશ. તો વિડીયોની અંદર લાસ્ટ સુધી જોતા રહો. હું વાડી પહોંચ્યો નથી, તો બ્લોગની અંદર લાસ્ટ સુધી જોતા રહો. તો ફાઇનલી મિત્રો, આપણે રાપરમાં કામ જે હતું એ બધું કમ્પ્લીટ કરી મોબાઈલ રિપેર હતો એ કરાવી લીધો છે. અત્યારે અમે ત્રણ નીકળી પડ્યા છે પાછા ઘર તરફ. તો હવે હું તમને ઘરે જઈને પાછા મળીશ, ત્યાં સુધી બધા લોકોને.
તો મિત્રો, અત્યારે રાતના વાગી ગયા હતા પૂણા દસ અને તમે કહેતા છે હવે વ્લોગનું એન્ડિંગ, તો આપણે આવવામાં મોડું થઈ ગયું હતું અને પછી વિયરું કરી અને પ્રતાપભાઈએ તમને આગલા વ્લોગ એક લોંગ વ્લોગમાં બતાવ્યું હતું, તો એ આવ્યો હતો તો એમને વિયરું કરાય અને પછી એ ગયા. તો મેં વ્લોગનું એન્ડિંગ કરવા આવ્યો, તો મેં કીધું વ્લોગનું એન્ડિંગ કરી દીધું. બાકી તો સોરી મિત્રો, તમને હું બતાવી ન શક્યો ડ્રોનનું આપણે શૂટિંગ કે ડ્રોન કાલે તમને અથવા બીજા દિવસે જ્યારે હું ડ્રોન શીખેલો બરોબર ત્યારે અલગથી વિડીયો બનાવીને નાખી દઈશ. તો વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને કરી નાખો સબસ્ક્રાઈબ, કે એટલે તમને ડ્રોનના જે કેમેરા છે એનું શૂટિંગ પણ બતાવી શકું અને એનું જે છે એ બધું રિવ્યૂ બતાવી શકું. તો બસ આજના વ્લોગની અંદર આટલું જ હતું. મળશું કોઈક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધા લોકોને બાય બાય.